નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી સંતરામપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ કાદરી મસ્જિદ વિસ્તારમાં ગટરોનું ગંદુ પાણી આજુબાજુ ફરી વળતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંતરામપુર નગરના વોર્ડ નંબર છ અને રજાનગર સોસાયટી વિસ્તારમાં આવેલી કાદરી મસ્જિદ નજીકના વિસ્તારોમાં ગટરનું ગંદુ પાણી રોડ અને આજુબાજુના વિસ્તારોમાં ફરી વળતા સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ ગંદા પાણીના ભરાવાથી ચિકનગુનિયા, મલેરિયા, ટાઇફોઇડ અને સ્વાઇન ફ્લૂ જેવી જીવલેણ બીમારીઓ ફેલાવાની ભયજનક પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. સ્થાનિક રહીશો દ્વારા અનેક વખત ફરિયાદો કરવામાં આવી હોવા છતાં પૂરતી કામગીરી ન થતાં હવે લોકોમાં રોષ ફાટી નીકળી રહ્યો છે. આ સ્થિતિમાં જો કોઈ બીમાર પડે તો તેની જવાબદારી કોણ લેશે? નગરપાલિકા, રાજ્ય સરકાર કે સ્થાનિક તંત્ર? જનતા દ્વારા માંગણી કરવામાં આવી છે કે સંતરામપુર નગરપાલિકા તાત્કાલિક રીતે આ મામલે ગંભીરતા દાખવે, સફાઈ કર્મીઓની તાત્કાલિક નિમણૂક કરી અને ગટર પ્રોબ્લેમનું નિરાકરણ લાવે. સાથે જ આગામી દિવસોમાં દુર્ગંધથી બચવા માટે સ્થાયી આયોજન પણ કરવામાં આવે. Reporter Salman Morawala, S D News Gujarati, Santrampur.